ગાંડા ઓ, એ ગાંડા.
શું છે ભાઈ?
થોડું કામ હતું ને એટલે તને બોલાય મેં.
એ ભાઈ, મારું હું વળી તારે કામ પડ્યું?
આપણે છે ને બે જણાને જગાત નાકા જવાનું છે ભાઈ આજ.
વાહ ભાઈ વાહ, રોજ તો દારા દન બોલાવે ગાંડા ગાંડા, આજ કેમ પ્રેમથી બોલાવ્યો? આજ કાંઈક બોલીમાં ભાઈ ફેર છે હો તારા.
આ ફેર નથી ભલા મળશો. આમ જો, આપણે છે ને જગાત નાકા ઓલી બેકે જવાનું છે.
એ ભાઈ, મારે બે કે શું કામ હોય? તારે કામ હોય તો તું જઈએ ને, હવે તડકાનો મારે ક્યાં આબુ ના?
એમ વાત નથી. આમ જો ગાંડાભાઈ, આપણે છે ને તારા ખાતામાં પૈસા આવેલા છે ને એ ઉપાડવા જવાના છે એટલે.
હા, એટલે મીઠું મીઠું બોલે ગાંડા ગાંડા, નકર તો સીધો ડારા અને સીધો માર જ પડે. આજ ભાઈ ભાઈ કરે છો. ભાઈ, મારા ખાતામાં 2000 છે કે નહીં ઈ રાવા દે, તારા ખાતામાં આવેલા હે ઈ તું ઉપાડી લે.
એ ગાંડા, ઈ મેં મારા ખાતામાં તાય ઉપાડી લીધા. હવે તારી જરૂર પડે ઉપાડવામાં, તારો અંગૂઠો જોવે તારે ઉપડે ને, એમને ઈ નો ઉપડે.
એ ભાઈ, મારે નહીં થવું, કેટલો તડકો છે, હવે તડકાનો ના ઠેઠ કોણ જાય એટલે બધે. કાલ જાવું, કાલ જાવા દે.
અરે આજે જ જવાનું છે, કાલ નથી જવાનું. મારી વાત સાંભળ, હેન મજાની તને રિક્ષામાં લઈ જાવ લાવું અને નાસ્તો કરાવી પછી કાંઈ.
જો નાસ્તો કરાવીશ ને પાછો.
અરે નાસ્તો કરાવું, તને હાલવા જ નહીં દઉં. અહીંથી બહાર નીકળવી ને એટલે રિક્ષા ગમે નથી ફોન કરીને બોલાવી અને બે જ દઉં, ભલે મારે ભાડું દેવું પડે.
તો હાલ, મને ક્યાં વાંધો છે, નાસ્તો કરાવવાનો વળતા.
અરે તું કે નાસ્તો કરાવો, બરોબર છે? એટલે જો સોપડી બધું તૈયાર જ છે. હાલ મારી હારી.
હાલ તો.
હાલ.
હા હા, એ પત્રી.
ના.
ગરમી એટલે પણ ગરમી હો ભાઈ.
અરે ગજુભાઈ, વાહ, જાઓ જાઓ, ગરમી એટલે ભૂકા કાઢે.
અરે તો હું રસ્તો મફતમાં ગામમાં વેચતા તા એ તે પી લીધો, પણ હવે પત્રી કાકા આમ ટાઢો પવન આવે ને એવું કાંઈક કરવું પડશે હો.
એ ગજુભાઈ, તમારા ઘરે એસી નથી?
અરે નથી ભાઈ, તો હું અહીંયા થોડો બેઠો હોઉં, હું તુંય તે.
ઓલું કુલર છે?
હવે એક કુલરમાં તો કેટલા જણા હોય, એમાં વારા નો આવે.
હા હા, એ વાત સાચી.
પત્રી કાંઈક કહીને ભાઈ.
એટલે હું એ ગજુભાઈ, તમને એસી નો ટાઢો પવન ખવડાવું તો?
ક્યાં?
એ હાલો ને મોલમાં વહી જવી.
એ પત્રી, યુવા થાશે હું ભાવનગર વયા જવી, મોલમાં આખો દી મોલમાં રહીશું હે.
હા હા, એ હાલો હાલો ફટાફટ, હું ઘરેથી ઓશીકો લેતા આવું.
કેમ?
હવે ત્યાં હુઈ જવાય ને તડકાનું.
એ પત્રી ને હુવા નો દે, ખાલી આમ જો આંટા મારશું આખા મોલમાં, ઘડીક ઉપર જાવ ને ઘડીક હેઠે રહેવું ને આખો દી આંટા મારવી, એમ લાગે કે ટાઢો પર થયો ત્યારે મોલમાંથી બહાર નીકળી જાવું.
હા હા, એ ગુજુભાઈ, હવે તો રોજ એમ જ કરવાનું, સવારમાં નાય સીધું મોલમાં અને સાંજે પાછા.
હા લે, પથ્થુભાઈ ની ગાડી ઊભી રહી છે.
હા. હા, બાકી રાતા લાગે કાંઈક.
એ ગજુભાઈ, પત્રી, અહીંયા આવો તો તમારું કામ છે. આ તો આપણને જ હાથ પાડ્યો, આપણું કામ છે.
એ ગજુભાઈ, મને લાગે ગાડી બંધ પડી હશે, ધક્કો મારવા બોલાવતા હશે.
ના ના પત્રી, જાવી તો ખરી. એ આવ્યા.
હા હા, હાલો.
એ હું કહું છું, તમે ભાઈ નવરા છો?
હા, હું હતું, હું હતું?
હા, તે હાલ્યો ને. આમ જો, મારી ગાડીની છે ને સર્વિસ કરાવવાની છે, તો તમે સર્વિસ કરાવતા આવો ને. એમાં એવું છે ને, મારે બહાર જવાનું છે ને મારે બધા કામ બાકી છે. આમ જો, સામાન પેક કરવાનો છે, કપડાને ઇસ્ત્રી કરાવવાની છે, ગાડીને સર્વિસ કરાવવાની છે. હવે હું એકલો માણસ છું, હું કેટલી જગ્યાએ પોગી શકું?
એ ના ના પથુભાઈ, સર્વિસ કરવામાં ન્યા કેટલી ગળદી હોય ખબર છે? 2-3 કલાક વહી જાય. રહેવા દો, રહેવા દો.
તો
એલા પણ તમે તો કીધું તમે નવરા છો, તો પછી જાઓ ને ભાઈ.
પણ એ પથુભાઈ, અત્યારે વાગ્યા કેટલા એ તમે જોવો, ત્યાં 2-3 કલાક બેહવી, પણ પૂછ્યા પૂછ્યા બેહવું પડે.
આયા ભાઈ, તમારે છે ને જાજુ નહીં બેવું પડે. મેં સર્વિસ વાળા છે ને વાત કરી લીધી છે, ગાડી લઈને જાઓ એટલે પેલી ગાડી આપણી લઈ જા, સમજ્યા? હાલ્યો, સર્વિસ ના 500 રૂપિયા હે.
પણ ના પછી નવરા નવરા પથુભાઈ, અમારે શું કરવું? રહેવા દો, હાલ્યો.
તો નવરા નવરા પછી મને તો બહુ ભૂખ લાગે હો ભાઈ.
ભૂખ લાગે એમ બોલ. આ તો કાંઈ વાંધો નહીં. આમ જો, હાલ્યો 100 રૂપિયા, તમે છે ને જમી લેજો, બરોબર છે? અને સર્વિસ કરાવીને છે ને ફટાફટ આવો તમે.
પાછી ગાડીમાં એસી બેસી કઈ છે?
એ બધી એસી છે ને ફૂલ છે, આમ જો ચાલુ કરીશ ને એ ભેગું બધું ઠંડુ થઈ જાય.
તો ઓલું પછી ગીત વાગે?
અરે બધું વાગે બધું. આમ તો ગાડી ટકા ટકા છે, ખાલી છે ને ધોવડાવવાની છે.
હા તો વાંધો નહીં, હાલો.
એ ફટાફટ સર્વિસ કરાવીને આવો.
Okay okay.
એ આ તો આપણને જોતું જ એવું ચડી ગયું.
હે પત્રી, મેળ પડી ગયો. હાલ હાલ.
હા, હા. થોડાક હવા માર્યો.
એ ભાઈ, અહીંયા હું ઊભો, હાલ ને આમ રિક્ષા વાળાને વાટે સુધી જાવી. આમ રિક્ષા હોય ને એમાં બેસી જાઉં, તડકો કેટલો લાગે છે.
આપણે આ ગાડા પર નથી કાંઈ વાહન મળતું તો હું શું કરું ભાઈ?
એ ગજુભાઈ, રિક્ષા વાળો અહીંથી વૈઠો ક્યાં હમણે?
રિક્ષા વાળાની લગભગ આજ હડતાલ છે હો.
હા હા, મોટા ભાઈ હડતાલ લાગે.
આ ક્યાં પાસ આવું હું?
અમારે બે ક્યાં જવાનું છે.
ભાવનગર?
હા.
તો અમે નાઈન પાસ જતા હતા, કયો તો લેતા જ આવી.
એ ભાઈ, હાલ ને ગજુભાઈ ને એટલી આપણી મફતમાં સેવા કરે છે તો મોટરમાં બેસી જવી.
હા.
એ સેવાની હો ભાઈ.
તો
જ્યાં હાલતું હોય એ ભાડું આપી દેવાનું.
એ આ મોટરમાં ભાડું લેવાનું?
એ મારો ભાઈ, એસી આવે હો, ગીત બીત બધું વાગે અંદર.
તો ગાંડા, હાવ ઠંડા પવન ખાતો ખાતો જવાનું છે, તો જે હાલતું હોય આપી દઉં. ખાલી કેટલા હાલે? 15-15 રૂપિયા લે રિક્ષાવાળા.
એ ભાઈ, બેસી જવા. એ હાલો હાલો, બેસી લ્યો, બેસી લ્યો.
બેહો, હાલો બેહો.
બેહો પાછળ, હાલો.
હાલો બેહો.
એ પાછું વળતાય આવવાનું છે હો.
હા હા.
ઉતરો ઉતરો, હાલો ભાઈ.
એટલે એ કલાક નો કરતા હો પાછા, ફટાફટ આવો, હાલો.
હા ભાઈ, આવી કામ પતી જાય ને તરત આવશું, ઘડીક આઈને રહીજો.
હા હા, તમે અહીંયા ઊભા.
એ પત્રી, વયા નો જતા હો પાછા.
હા હા, પણ જલ્દી આવજો હો પાછા.
એ હા.
હા, જાઓ હાલો.
એ ખબરી, હવે સા બનતા કેટલી વાર લાગે હવે તારે?
ધીરજદા, સા પાછી બગડી ગઈ.
એ ત્રણ વાર સા બગાડી છે. એ તપેલી હરખી ઉટકતો હોય તો.
પણ ધીરજ દાદા, તપેલી તો હાઈ ક્લાસ ધોઉં છું હું, અને દૂધેથી કદાચ બગડી ગયું હોય.
એ દૂધ તાજું છે, દૂધ કઈ ઘડીક વારમાં બગડી થોડું જાય?
પણ તો ધીરજ દાદા, સા બગડી કેમ જાય છે વારે વારે?
પણ હું તને ઈ જ કહું છું.
ધીરજ દાદા, મોરસ નાખું ને ત્યાં સીધો ફોદો જ થઈ જાય.
એ પણ તું મોરસ કેમ નાખે છો?
એ ધીરજ દા, આજે તમે ઝબલામાં લાવ્યા એમાંથી.
હે? એ ડોબા, ઈ ઝબલામાં છે ને લીંબુના ફૂલ હતા.
લીંબુના ફૂલ છે?
હા.
તો તમારે કેવું તો જોવે ને જરીક કે આ નો નાખતો એમ. હવે મને ખબર પડી ગઈ, લ્યો, ઓલા ડબ્બામાં ખાંડ પડીશ ને એમાંથી હાઈ ક્લાસ ચા બનાવી દઉં.
હવે એ રહેવા દે હવે. હવે છે ને મારે આમ જાવું છે.
ક્યાં જવું?
એ ઓલા કાનાભાઈ છે ને આ કુવામાં પડી ગયા છે. ઓલો ફૂટબોલ ખેલતા હતા કે નહીં?
હા.
એટલે એ પડી ગયા છે અને એ દવાખાને છે.
દવાખાને છે ધીરજ?
હા.
તે તમારે ખબર કાઢવા જવું છે?
અરે તુંય હાલ હારે.
પણ ચા તો પીતા જઈએ.
હવે સા છે ને હું તને હોટલમાં પાઈ દઈશ હવે.
હા તો હાલો.
વળી પાછો ત્રણ ફેરી પાછો બગાડીશ.
એ હારું, હાલો.
એલા કેટલી વાર હોય પછી કઈ રીત હોય?
એ પત્રી, બેંકમાં કેટલી બધી લાઈન હોય, થોડીક તો વાર લાગે ને, પૈસા ઉપાડવાના હતા હો ભાઈ. અને જો મફત નહીં, તને ભાડું દેવાનું છે હો, હાલતું હોય.
હા ભાઈ, હા, બેહો હાલો ફટાફટ. હા, બેહો હાલો. હાલો, ઉતરો, ઉતરો. હાલો, હાલો.
વાહ ભાઈ વાહ, એ ઠંડામાં ભાઈ મજા આવી ગઈ હો પણ.
આ તો બહુ તડકો લાગી, ગાંડા, પાછા બેસી જાય અંદર ઘડી.
<laughs> એ ભાઈ, હાલ હાલ ઘરે વહી જાય હવે.
હા.
એ બા, લે, લે, હા, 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 એ ભાડું કોણ આપશે?
હા, તો પણ બોલો ને, શું આપવાનું?
300.
હા, 300 રૂપિયા છે ને ભાઈ, 60 રૂપિયા થાય, 15 આવવાના, 15 થવાના.
ઓય, કાંઈ રિક્ષાનું ભાડું નથી માંગતો હું, ફોર વ્હીલનું માંગુ છું.
એ ગજુભાઈ, તમે શું કીધું તું? હાલતું હોય ભાડું આપવાનું, તે આટલું જ હાલે છે, એમાં કઈ વધારે નથી હાલતું હો.
એ ગાંડા, તું વિચાર તો કર, આ સ્પેશિયલ ભાડું હતું, બીજા કોઈ લીધા હતા?
એમાં તમારે ચોખવટ કરવી જોઈએ ને, સ્પેશિયલ ભાડું છે એમ. અમે તો તમે કીધું કે હાલતું આપજે, હાલતું હોય જ આપવાનું હોય ને ભાઈ, 60 રૂપિયા હાલે.
એ ભા, 60 રૂપિયા બરોબર છે, રિક્ષા એસી હોય.
એ ભાઈ, એ વાત સાચી હો, 80 નો હોય.
રિક્ષા 80 નો હોય.
તો રિક્ષામાં ટાઢું થાય?
રિક્ષામાં ટાઢું ન થાય.
તો પછી એ બધું નહીં જવાનું મારો ભાઈ.
એ ભાઈ, કકળાટ કરી માને. એ ભાઈ, ભાઈ, તડકો લાગે, પૈસા આપી દે ને 300 રૂપિયા, આપણે ઘર ભેગા થઈ જવી.
હા.
હાલે ભાઈ, હાલે.
હવે મજા આવી, પણ પૈસા દેવાનો વખતે અમને નો મજા આવી.
બાકી મજા આવી ને? જાઓ દે, હાલ હવે.
હા, હા, હાલ ભાઈ, હાલ.
એ પત્રી, આમ હોય. હવે ગાડી સર્વિસ કરાઈ આવી હો.
હા, હા. હાલો ગજુભા, હવે બેહો.
હાલો હાલો ધીરજદા, ઉતાવળ રાખો હટ.
એ ક્યાં?
એ દવાખાને જવું છે અમારે.
અર શું થયું?
એ ઓલા કાનાભાઈ છે ને કુવામાં પડી ગયા છે, એટલે એમ ખબર કાઢવા જવી છે.
લે આ રા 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 બહુ કરી તે બહુ.
આ પણ રિક્ષા કાંઈ આવતી નથી.
રિક્ષા નહીં મળે?
કેમ?
આ હડતાલ છે રિક્ષા વાળાની.
હે?
હો.
એ ધીરજદા, તો કાંઈ હાલીને ઠેઠ દવાખાને જવાશે? કાલ જઈશું ખબર કાઢવા.
ના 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 ના, તો આપણે હાલીને જાય તમ તારે.
એ પણ અમે મૂકી જાવી ને.
એમ?
તો?
તો સારું એની કરતા.
એ ધીરજદા, આવી ફોર વ્હીલમાં તો આપણે કોઈ દી બેઠા નથી.
આ ઈ તું નથી બેઠો, હું તો બેઠો જ તી.
અને એમાં આપણે જાણીતા તો ભાડું નહીં દેવું પડે.
હા.
એ ઈ વાત તે ખોટી કરી દીધી. <laughs> ઈ વાત ખોટી હો ભાઈ.
કેમ?
હા, હાલતું હોય ભાડું તો દેવું પડે ને ભાઈ.
એટલે ભાઈ ભાડું દઈ દેવું તમ તારે, ક્યાં ના પાડી તને?
આપી દેવાનું ભાડું.
હા હા, માં જઈ આપી દેવાનું.
ઓકે.
બેહો બેહો, હાલો બેહો. જાજો ગુજુભાઈ. હાલો એ.
એ હું તમને શું કહું છું?
હા.
એ તમે છે ને હવે આઈના ઉભા રહેજો પાછા.
હા, અને કલાક નો કરતા હો પાછા.
એ હમણાં જઈને ખબર કાઢીને આ વાર શું લાગે?
હા, જાવ જાવ, હાલો હાલો.
હા, સામાન તો બધો પેક થઈ ગયો છે. હવે ગજુભાઈને ફોન કરીને બોલાવે, એને કઈ સર્વિસ થઈ ગઈ હોય તો હાલનભાઈ બહુ વાર લગાડી. હાલો ગજુભાઈ.
હા પતુભાઈ બોલો.
એટલે હાલનભાઈ, ગાડી સર્વિસ થઈ ગઈ હોય તો કેટલી વાર લગાડી તમે?
હા પતુભાઈ, ગાડી સર્વિસ થવામાં વાર લાગશે હો ભાઈ.
હે, હજી ગાડી સર્વિસ નથી થઈ?
અરે અહીંયા લાઈટ નથી.
એવું છે?
તો વારામાં ઊભા છે.
એ તો ફટાફટ હાલો સર્વિસ કરાવી લાવો, મારે મોડું થાય છે.
એ હો હમણાં આવી હો.
એ.
એ બેહો બેહો, હાલો.
કેટલી વાર લાગે?
એટલે વાર તો લાગે ને ભાઈ. હાલો બેહો બેહો, ફટાફટ બેહો, હાલો. ફોર વ્હીલમાં એસી શરૂ છે. હાલો ઉતરો ઉતરો, હાલો.
હા.
મજા આવી ને?
એ પણ એટલી બધી વાર લાગે? અમે અડધી કલાક તો નાના બેઠા દવાખાને.
ક્યાં? હા તો ખબર કાઢવા ગયા હોય ઘડીક બેહું તો પડે જ ને.
તો હા, આવો ભાડું લાવો, હાલો.
હા.
આપી દે ધીરજદા 60 રૂપિયા.
એ 60 છે ને?
આપણે સ્પેશિયલ હતું એટલે આપણે 100 દેવા પડે એને.
એ હા હા.
એ હો ની, હજી 300 લાવો.
કેમ?
400 રૂપિયા ભાડું.
એ દવાખાનાનું એટલું બધું ભાડું ન હોય હો.
એ ભાઈ, એક તો ન્યા અમે ખોટી છે, અમે એસી કરી, ગીત વગાડ્યા અને સ્પેશિયલ ભાડું, એ બધું નહીં જોવાનું ભાઈ.
આપી દે ધીરજદા હવે.
હું આપી દો, આપી દો, ધીરે ધીરે આપી દો, આપી દો. એ તે હું કીધું તું કે હાલે ઈ આપી છે એમ.
હા તો પણ ફોર વ્હીલર તો ભાડું 400 રૂપિયા જ હાલે છે. હા, લાવો લાવો બા, અત્યારે તડકાનો કકડાટ જ કરો.
લાય હો, પાછા લાય.
હા, પાછો દો, હાલો હાલો.
હાલો.
ક્યાં પણ પત્રી આમ હોય, સમજ્યો તું?
હા હા.
હાલ હવે ગાડી સર્વિસ કરાઈ આવી, નકર પથુભાઈ વારો પાડી દે આપણો.
હા ઓ ગજુભાઈ, હાલો હાલો.
હવે ગજુભાઈને ગાડી દીધી એને કલાક ઉપર થવા આવી, હજી કઈ ફોન નો આવ્યો કે નો ઈ ગાડી લઈને આવ્યો. હવે આની કરતા તો હું સર્વિસમાં દઈ આવ્યો તો સારો હતો. પેલો ફોન કરવા દે. હલો.
એલા પથુભાઈ, હું છે પણ?
એલા પણ કેટલી વાર હોય, કલાક ઉપર થવા આવી કે એટલી બધી વાર લાગતી છે?
એ પથુભાઈ, અહીંયા સર્વિસ સ્ટેશન થોડો પ્રોબ્લેમ આવી ગયો તો લ્યો આવી જ છીએ હો.
એ જલ્દી આવો ને બાબા, મારે મોડું થાય છે.
એ હા હા, બહાર આવો, એ બહાર ઊભા રહો, આવો.
હા આવો ભાઈ, તું ચાલો આવો. હાય, આવે તો છે. હવે છે ને હું બહાર ઉભો રહું એટલે ત્યાંથી છે ને ગાડી લઈને સીધો વયો જ જાઉં. ઓ ના દાદા, ક્યાં જાવ છો તડકાના બે ભાઈઓ?
એ પથુભાઈ, વાડિયા નાવા જઈ છે. મેં કીધું છે ને બહુ તડકો છે કે નહીં, તો મેં કીધું કુંડી ભરે છે ને તે નાઈ આવી બે ભાઈ. એ પથુભાઈ, તમે અહીંયા તડકાના આજ કેમ અહીંયા ઊભા?
એ ગાંડા, હું છે ને મારી ગાડીની રાહે છું.
એ તમારી ગાડીને હું થયું?
એ મારી ગાડીને કાંઈ નથી, મેં છે ને ગજુન પત્રીને ગાડી સર્વિસ કરાવવા આપી હતી, તે લઈને આવે છે.
સર્વિસ કરાવવા આપી?
હાલે.
એ પથુભાઈ, સર્વિસ ક્યાં કરે? એ તો ભાડા કરે, ફેરા કરે છે.
હું વાત કરો છો ના દાદા?
અરે તો અમે એની તમારી જ મોટરમાં આવ્યા, અમે એસી વાળી ફૂલ ટાઢી, 300 રૂપિયા તો ભાડું આપ્યું એમ એને.
હે?
હા, બેકે જઈને આવ્યા એમ.
મારા આલા મારું પેટ્રોલ બાળી નહીં પૈસા કમાય છે.
એ પથુભાઈ, એસી એક નંબર હો. તમારી મોટરમાં એસી છે ને એવું બીજાને એક જ મોટરમાં નથી. ઠંડક હતી હોય ને તે મજા આવી. ભલે 300 બગાડ્યા પણ મજા આવી. એ ભાઈ, હાલ હાલ, બહુ તડકો છે, નાવા જતી હાલ.
હાય, હાય.
હા હા હા.
હે, આમ આવો બે, આમ આવો.
વાહ!
એ પથુભાઈ, એક તો આ તમારું કામ કરવીને ઉપરથી પાછા લાફટના ને ઝાપટના ને જે હોય ઈ ઘા કરો એટલે હું પણ
ક્યાં કામ કર્યું? ક્યાં સર્વિસ કરાવીશ ગાડીની?
હરખી કાંઈક વાત તો કરો, કાંઈક બોલવી છે, મેં હવે સાંભળો તો ખરી.
શું છે?
એ પથુભાઈ, એમાં એવું છે, અમે સર્વિસ સ્ટેશને ગયા, ત્યાં છે ને ફુવારો તૂટી ગયેલો હતો, એટલે કે સર્વિસ નહીં થાય, 2 કલાક રહીને આવજો, તોય અમે બેઠા ત્યાં.
એ ફુવારો બગડી ગયો તો કે ભાડું કરતા હતા બે જણા? સાચું બોલો. એ મને ઉના દાદાએ કીધું હો, તમે બે ભાડું કરતા હતા એમ. અરે મારું પેટ્રોલ બાળીને તમે પાસે પૈસા કમાશો.
એ પથુભાઈ, એવું કાંઈ છે નહીં. તમ તાર તમારે ગાડી સર્વિસ કરવી છે ને, હે, અમે છે ને નદીએ ધોઈ આવી. હાલ પછી.
એ એ એ હવે નદી વાળા સાવી પાછી લાવો, હાલો. અને મારા હતા બેન ઉભા રહ્યો તમે. એ ભાગો છો ક્યાં? જોયું ભાઈ, મારા દાદાને ગાડી સર્વિસ કરાવવા હાટુ આપી હતી, તમારે ભાડે ચડાવવા માંડ્યા.